નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો, ઓહો, આ કોણ આવી ગયા છે મિત્રો, ઓળખાતા એને મિત્રો. તમે જોઈ શકો છો કિંજલ દવે મિત્રો, જોરદાર મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, કિંજલ દવેનો આ શું થાય છે અને કિંજલ દવે કેમ પ્રોગ્રામ ઉપર પટ્ટીઓ મારે છે મિત્રો, કોઈ સમજણ નથી પડતી. તમને બધું જ આપણા વિડીયોમાં જોવા મળશે કે કિંજલ દવે કેમ પટ્ટીઓ મારે છે મિત્રો. શરૂ પ્રોગ્રામમાં કિંજલ દવેને કોઈ વાહન પડી શકે, શું કર્યું છે મિત્રો, તમે જોઈ શકો છો કે કિંજલ દવે બધા પ્રોગ્રામમાં દોડ દોડ કરી છે મિત્રો. હવે શું કરે ને જો મિત્રો, જો કે તીલ તી ચાલીસ લાખનો મિત્રો કિંજલ દવેને બધું પહેર્યું હોય એ રીતે બધા જોઈ રહ્યા છે મિત્રો કિંજલ દવેના કપડાને મિત્રો. તમે જોઈ શકો છો કે કિંજલ દવેના કપડામાં કેમ જોઈ રહ્યા છે આ બધા વસ્તી, એ કોઈ ખબર નથી પડતી. કિંજલ દવેને કેમ આટલા બધા જોઈ રહ્યા છે ખબર નહીં પડતી મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં જે શું છે ને શું નથી એ તમે પૂરો જોશો તને ખબર પડશે કે આ વિડીયોમાં આવું હશે. એટલે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે તમે જોઈ શકો છો કિંજલ દવેના ફેન બી ઘણા છે. આપણે એવું નથી કહેતા કે કિંજલ દવેના ફેન નથી, કિંજલ દવેના બહુ ફેન છે મિત્રો, બહુ પબ્લિક ચાહે છે કિંજલ દવેના, અને નવા નવા આલ્બમ આવતા હોય છે મિત્રો. પણ આ જોઈ શકો છો બેન પ્રોગ્રામ ઉપર કેમ પટ્ટી મારી છે કોઈ ખબર નથી પડતી. તમે પૂરો વિડીયો જોશો તાણે ખબર પડશે કે બેનને કેમ પટ્ટી મારી છે. તો ચલો તમને વિડીયો પર લઈ જાઉં છું, ત્યાં સુધી આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો મિત્રો. તો જો વિડીયો મિત્રો, તમે જુઓ વિડીયો અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો, અને કેમ પટ્ટી મારી હતી કિંજલ દવેને એ કોમેન્ટમાં લખજો. ચલો ભારત માતા જય, ઠીક છે, બાય બાય.
હે અરારા માડી રે, હે અરારા માડી રે.
કાળો ઈ ભમરલો ઈનો તરસો ટચલી આંગળીએ કાળો રસિયો.